ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન દ્વારા ચોથી વુમેન્સ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન મહિલા મંચ દ્વારા ભરૂચના હયાત પ્લેસ ખાતે ત્રિવેણી વ્યવસાય માટે વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો સંગમ થીમ ઉપર ચોથી વુમેન્સ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોરની અધ્યક્ષતામાં યોજાયેલ વુમન્સ કોન્ક્લેવમાં બૌદ્ધિક આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવા અને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. બીડીએમએના વિવિધ ક્ષેત્રોને સમર્પિત ચૌદ ફોરમનો સમાવેશ થાય છે. આ વુમેન્સ કોન્ક્લેવમાં વક્તા સ્વામીની ધ્યાનંદ સરસ્વતીજીએ વક્તવ્ય રજૂ કર્યું હતું. આ કોન્ક્લેવમાં મહિલા મંચના અધ્યક્ષ પૂનમ શેઠ, કો ચેરપર્સન ચૈતાલી ઠાકોર, ઇવેન્ટ ચેરપર્સન મીરા પાંજવાણી અને ડોક્ટર રુચિ મહેતા, સીએ દર્પણ ઈનાણી અને આમંત્રિતો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન બીડીએમએ દ્વારા ચોથી વિમેન્સ કોન્ક્લેવનું આયોજન હયાત પ્લેસ ભરૂચ ખાતે કરવામાં આવી રહ્યું છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન છેલ્લા ચાલીસ વર્ષથી ભરૂચમાં પ્રવૃત્ત છે અને એ એક નોલેજ પ્લેટફોર્મ તરીકે યુનિવર્સિટી સ્ટુડન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીઝ વચ્ચેના એક બ્રિજ તરીકે કાર્યરત છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનમાં વિવિધ પ્રકારની સીઈઓ ફોરમથી લઈને બુક લવર્સ ફોરમ સુધીની એવી ચૌદ ફોરમો છે, જે પૈકીની એક ખૂબ એક્ટિવ ફોરમ છે એ છે વુમન્સ ફોરમ, કે જે આખું વર્ષ વિવિધ પ્રકારના સબ્જેક્ટ ઉપર કામ કરે છે, સાથે સમાજને સ્પર્શતા ઇશ્યુઝ ઉપર પણ કામ કરે છે. અને એ જ સંદર્ભની અંદર દર વર્ષે અમે એક આવું એક મેળાવડો એટલે કે કોન્ક્લેવનું આયોજન કરીએ છીએ.